મનુ મહારાજની ત્રણ દીકરી, એમાં સૌથી મોટી દીકરીનું નામ છે આકુતિ. આકુતિના લગ્ન રુચિ ઋષિ સાથે થયા અને એને ત્યાં યજ્ઞ નારાયણ ભગવાનનું પ્રાકટ્ય થયું. યજ્ઞ નારાયણના લગ્ન થયા છે દક્ષિણા સાથે. એટલા માટે કર્મ પૂરું થાય ત્યારે આપણે શું આપીએ છીએ? દક્ષિણા. શાસ્ત્ર કહે છે દક્ષિણા વગરનો યજ્ઞ ક્યારે પણ તમને મને ફળ આપતો નથી. એટલું જ નહીં, ભાગવતમાં તો, આ દેવી ભાગવતમાં તો ત્યાં સુધી લખેલું છે, યજ્ઞ પૂરો થાય સાંજ પણ પડી જાય ને, રાત્રિ પણ પડી જાય ને, તો પણ બ્રાહ્મણને ડબલ દક્ષિણા દેવી પડે હો. એટલે એક રાત પણ ન જવા દેવાય, દક્ષિણા નકર ડબલ થઈ જાય. અને ત્રીજી રાત્રિએ તો દસ ગણી દક્ષિણા દેવી પડે, અને એક મહિના થાય તો તો સો ગણી દેવી પડે. આ હું મારા ઘરની વાત નથી કહેતો, દેવી ભાગવતનો એડ્રેસ આપું છું, સાંભળજો. તમારા ઘરે કોઈ પણ સાધુ સંત બ્રાહ્મણ આવે ને, કર્મ પૂરું થાય ને એટલે તરત એને દક્ષિણા આપવી જોઈએ, કારણ કે એની મહેનત નથી, એનું કર્મ છે, અને કર્મ ભગવાને એને આપેલું છે. અને આ કર્મના સિદ્ધાંતો બ્રાહ્મણો વાંચી વાંચી, વેદો વાંચી વાંચીને આપણે બધાને પુણ્ય આપે છે. અને યજ્ઞ પૂરો થાય એટલે અવશ્ય ને અવશ્ય બ્રાહ્મણને દક્ષિણા આપવી જોઈએ, દેવી ભાગવતમાં લખેલું છે. એટલે મનુ મહારાજની દીકરી, એને ત્યાં યજ્ઞ નારાયણ ભગવાન પ્રગટ થયા. પછી મનુ મહારાજની બીજી દીકરી, એનું નામ છે દેવહૂતિ. દેવહૂતિના લગ્ન કર્દમ ઋષિ સાથે થયા. ભાગવતમાં લખેલું છે કર્દમ ઋષિ આપણા ગુજરાતના હતા હો. ગુજરાતમાં જાઓ તો બિંદુ સરોવર છે સિદ્ધપુરમાં. એ સિદ્ધપુરમાં બિંદુ સરોવરના કિનારે બેસી અને કર્દમ ઋષિ તપ કરતા હતા. ભગવાન એના સન્મુખ પધાર્યા. ભગવાને કીધું કર્દમ ઋષિને, બોલો કર્દમ ઋષિ શું જોઈએ છે? કર્દમ ઋષિએ કીધું, ભગવાન તમે મારા ઘરે દીકરા થઈને આવો એવી સરસ મજાની પત્ની આપો. ઇનડાયરેક્ટલી કહી લીધું હો, સારી ઘરવાળી આપો. કથામાં ઘણી વાર કહું છું, બેનો બહુ વ્રત કરે સારા ઘરવાળા માટે, પણ ભાઈઓ કોઈ દી વ્રત કરે? રાહુલભાઈ કર્યું તું વ્રત તો એ મળી ગયા ને હારા. અમારી સુરતની દીકરી મળી, કાંઈ ખામી હોય જ નહીં ક્યાંય. મૂળ વાત છે, બેનો બહુ તપ કરે, ભાખરિયા હોમવાર ને હાકરિયા હોમવાર ને, પછી એમાં હારા ન મળે તેમ કે નાગલા ઉડી ગયા હશે હો. કેટલાક ના ઉડાય છેલ્લે દિવસે કહેજો, અરે શાસ્ત્રીજી એ થોડું કહેવાય તમને. પણ ભાગવતમાં તો કથા કથા છે, દુનિયાના પેલવેલા પુરુષ કર્દમ ઋષિ તપ કર્યું, શું કામે? મને સારી પત્ની મળે, અને પત્ની મળે એમને ભગવાન તમે મારા ઘરે દીકરા થઈને આવો. અને પછી તો ભાગવતની કથા છે, ભગવાને આદેશ આપ્યો, તમારા ત્યાં મનુ મહારાજ પોતાની દીકરી લઈને આવશે, એની સાથે તમે લગ્ન કરજો. ઘણા દિવસ પછી નારદજીના કહેવાથી મનુ મહારાજ આવ્યા છે કર્દમ ઋષિના આશ્રમમાં. જેવા આશ્રમમાં આવ્યા હતા તો ઋષિએ સ્વાગત કર્યું, બેસવા માટે આસન આપ્યા. અને પછી મનુ મહારાજે કીધું કે તમે ભગવાન પાસે વરદાન માંગ્યું હતું? કર્દમ ઋષિએ કીધું હા. કે આ મારી દીકરી, આની સાથે લગ્ન કરી લો. કર્દમ ઋષિએ કીધું લગ્ન કરું પણ એક કન્ડિશન. કઈ કન્ડિશન? તો કે મારે ત્યાં એક દીકરાનો જન્મ થશે ને એટલે પછી હું જંગલમાં જતો રહીશ. મનુ મહારાજે પોતાની દીકરીની સામું જોયું, દેવહૂતિની સામું. દેવહૂતિએ સ્માઇલ આપી હો. અત્યારની જેમ નહોતું જઈને ડાયરેક્ટ પપ્પાને કહી દેવું, પપ્પા મને આ છોકરો બહુ ગમે છે. કથા છે અહીંયા ભાગવતમાં, ખાલી મૌન રહી થોડી સ્માઇલ આપી, મૌનમ સ્વીકૃતિ લક્ષણમ, મૌન રહી હા પાડી, અને હા પાડી એ સમય સમજી ગયા મનુ મહારાજ. પછી તો કર્દમ ઋષિ અને દેવહૂતિના લગ્ન થયા, અને કર્દમ ઋષિ દેવહૂતિના લગ્ન થયા એને ત્યાં સૌથી પહેલા નવ દીકરીનો જન્મ થયો.